નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહવા મિત્રો આજના આ વિડીયોમાં આપણે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને ગુરુવારે આવનારી મહા મહિનાની શુક્લ પક્ષની જયા એકાદશી વ્રતની કથા વ્રતનું મહત્વ તથા વ્રતની વિધિ આ દિવસે કરવાના ઉપાય વ્રત કરવાથી ફળ અને ખાસ કરીને વ્રતની કથા સાંભળવાના છીએ તો આપ સૌ લોકોને મારી નમ્ર વિનંતી છે કે આ એકાદશીનો સત્સંગ અમારી સાથે કરજો અને વિડીયો પસંદ આવે તો સેક્શનમાં એક વખત જય શ્રી કૃષ્ણ લખજો મિત્રો એકાદશી એટલે કે કે જે મહિનામાં બે વખત આવે છે એક અજવાડિયામાં અને એક અંધારિયામાં અને વર્ષની કુલ ચોવીસ એકાદશી આવે છે અને આ દરેક એકાદશી તિથિના સ્વામી છે ભગવાન શ્રી લક્ષ્મીપતિ હરિનારાયણ આજે ભગવાનને પ્રસન્ન કરવા માટે વ્રત ઉપવાસ અને ખાસ કરીને તેમની પૂજા ઉપાસના કરવામાં આવે છે કહેવાય છે કે જે લોકો દરેક અગિયારસનું વ્રત નથી કરી શકતા તે લોકો વર્ષની જે મુખ્ય બે એકાદશી કરી લે એટલે કે એક દેવ ઉઠી એકાદશી અને એક દેવ પોઢી એકાદશી એટલે કે અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશી અને કાર્તક મહિનાની શુક્લ પક્ષની એકાદશી તો પણ દરેક અગિયારસનું ફળ મળી જાય છે પરંતુ દરેક એકાદશીનું મહત્વ અલગ અલગ હોય છે કે જેમાંથી જો આપણે જયા એકાદશી વ્રતના મહાત્મય વિશે વાત કરીએ તો કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ જાણીએ અજાણીએ પણ મહામૈનાની જયા એકાદશીનું વ્રત કરી લે છે વ્રતના નિયમોનું પાલન કરે છે વ્રતની કથા સાંભળે છે અને ભગવાનનું આ제 પૂજન કરે છે તેને ક્યારેય પિસાચ યોનીમાં જન્મ લેવો પડતો નથી કે જેમાં તે જીવને ખૂબ જ કષ્ટ વેઠવા પડે છે

જેમ દરેક પૂજાના અને દરેક વ્રતના નિયમો હોય છે તેવી જ રીતે એકાદશીના પણ અનેક એવા નિયમો છે જો તે નિયમોનું પાલન કરીને વ્રત કરીએ તો વ્રતનું ફળ અવશ્ય મળે તો હવે આપને એવો પ્રશ્ન થાય કે એકાદશી વ્રતના નિયમો શું છે તો કે બ્રહ્મચર્યનું પાલન કરવું જમીન પર સૂવું જોઈએ વ્યસનનો ત્યાગ કરવો જોઈએ ખોટું બોલવું ન જોઈએ ગુસ્સો કરવો નહીં ઈર્ષા કરવી નહીં નિંદા કૂથલી કરવી નહીં લસણ ડુંગળીનો ત્યાગ કરવો જોઈએ રાંધેલો ભાત ખાવો ન જોઈએ તથા આજે ભગવાનનું પૂજન કરવાનું અને બની શકે તેટલો વધુ સમય ભગવાનને આપવો જોઈએ અને ત્યાર પછી બીજા દિવસે શુભ મુહૂર્તમાં જો વ્રતના પારણા કરવામાં આવે છે એકાદશી વ્રતને પૂર્ણ કરવામાં આવે છે તો વ્રતનું સંપૂર્ણપણે ફળ મેળવી શકાય છે ઘણા લોકો આ એકાદશીનું વ્રત દસમીની સાંજથી જ શરૂ કરી દે છે તો તે રીતે પણ કરી શકાય અને એકાદશીના સવારે સૂર્યોદયથી પણ આ વ્રત કરી શકાય છે એકાદશીની તિથિએ સવારે વેલા ઉઠી નાઈદોય કર્મ કરીને સૂર્યદેવને અર્ઘ આપીને તુલસી માતાના દર્શન કરીને આપણા ઘરના મંદિરમાં ભગવાનનું આપણે જે પણ સ્વરૂપની ભગવાનના જે પણ અવતારની પૂજા કરતા હોય તે કરવી જોઈએ જો આપની પાસે લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તો તેનું પૂજન કરી શકાય કે પછી લાલાની સેવા હોય તો તેની પૂજા કરી શકાય કે પછી ચિત્રજી સ્વરૂપે આપણા ઘરમાં ભગવાન બિરાજમાન હોય તો તેનું પણ પૂજન કરી શકાય મંદિરમાં પણ પૂજન થાય અને અલગ બાજુટ ઉપર કે પાટલા ઉપર સ્થાપના કરીને પણ પૂજા થાય જેવી આપણી અનુકૂળતા

જે કોઈના ઘરમાં લાલાની સેવા હશે તે લોકો જ્યારે લાલાનો શણગાર કરતા હશે ત્યારે અચૂક કીર્તન તો તો ગાતા જ હશે રીતે અગિયારસના દિવસે સૌ લોકોએ ભગવાનની પૂજા કરતી વખતે કીર્તન ગાવાના અથવા તો આપ યમનાષ્ટકનો પાઠ પણ બોલી શકો છો કે એ પણ ના આવડે તો શ્રી કૃષ્ણ શરણ ઓમ નમો ભગવતે વાસુદેવાય તો બોલી જ શકીએ આજે માખણ ભોગ જોઈએ તેમાં તુલસી પાન અવશ્ય મૂકવાના અને બે ત્રણ પાન તુલસી ના ભગવાન ના ચરણોમાં પણ મૂકવાના કે જે પાન આપણે જયારે બારસ ના દિવસે પારણા કરીએ ત્યારે ખાવામાં આવે છે કે જે ભગવાન ના સમાન ગણાય છે ભગવાનનું પૂજા કરી લીધા પછી ત્યાં જ બેસીને જો સમય હોય તો ભગવાનના પાઠ કરવાના વિષ્ણુ સહસ્ત્ર નામ કરી શકાય વિષ્ણુ એકસો આઠ નામાં વલી અથવા તો વિષ્ણુ ભગવાનના અઠ્યાવીસ નામનો પાઠ પણ કરી શકાય શ્રીમદ ભાગવતનો પાઠ નારાયણ કવજનો પાઠ કરી શકાય કે ભગવદ્ ગીતાનો આપ એક અધ્યાય વાંચતા હોય તો તે પણ વાંચી શકાય અને ખાસ કરીને આ એકાદશીની વ્રતની કથા તો અવશ્ય સાંભળવાની જ કે જે સાંભળવા માત્રથી પણ આપણે એકાદશી વ્રત સમાન કહેવાય છે પરંતુ બંને પરિસ્થિતિમાં ભગવાનની પૂજા ન થાય માત્ર ઘરના લોકોએ એકાદશી નું વ્રત કરવું જોઈએ જો ગર્ભવતી સ્ત્રી હોય અને એકાદશી વ્રત કરવા ઈચ્છતી હોય તો પોતાની શક્તિ પ્રમાણે કરી શકે છે નાના બાળકો પણ એકાદશી કરી શકે છે મોટી વયના વૃદ્ધો પણ એકાદશી કરી શકે છે પરંતુ જરૂરી નથી એકાદશી વ્રતમાં ઉપવાસ કરવો આપ આજના દિવસે ફરાળ પણ લઈ શકો છો ફળાહાર પણ લઈ શકો છો અથવા તો એકટાણો પણ કરી શકો છો કે જેમાં તામસિક ભોજનનો ઉપયોગ નહીં કરવાનો અને રાંધેલો ભાત ન ખાવો જો આપણે માત્ર આટલા નિયમોનું પાલન કરીએ અને ભગવાનનું ભાવપૂર્વક પૂજન કરીએ તો પણ આપણી એકાદશી થઈ ગઈ સમજો આજના દિવસે સમય મળે છે ત્યારે ભગવાનના મંદિર દર્શન કરવા જવું જોઈએ ત્યાં યથાશક્તિ દાન પુણ્યનું કાર્ય કરવું જોઈએ ઠંડીની ઋતુ ચાલી રહેલી છે તો તે પ્રમાણે આપણે કોઈ વસ્તુનું કોઈ અનાજનું કે કોઈ ખાવા પીવાની વસ્તુનું દાન કરી શકીએ છીએ માત્ર આપણે કોઈને ચાય એક પ્યાલી પણ પીવડાવીએ એ પણ એક પુણ્યનું જ કામ કહેવાય છે આપણી પાસે જે પણ કંઈ સંપત્તિ હોય તેમાંથી આજે થોડો ભાગ કાઢીને દાનપુર નું કાર્ય કરી લેવું જોઈએ કે દાનપુર નું કાર્ય કરવા માટે એકાદશી જેવો બીજો કોઈ પવિત્ર દિવસ હશે નહીં ઘણા લોકોનો એવો પણ પ્રશ્ન હોય છે કે અમે મંદિરે દર્શન કરવા જઈ શકતા નથી નથી અમારા ઘરના મંદિરમાં લાલાની સેવા પૂજા પણ થતી તો અમારે કેવી રીતે પૂજા કરવી તો આપણા શાસ્ત્રોમાં ભગવાનની માનસિક સેવાનું પણ વર્ણન કરેલું છે આપણે ભગવાનની મૂર્તિ ફોટાની પૂજા ન કરી શકીએ તો કાંઈ નહીં પરંતુ આપણે ભગવાનનું મનથી તો પૂજા કરી જ શકીએ ને આપણે ભગવાન નું પૂજા કરી શકો છો ત્યાર પછી આજના દિવસે સંકલ્પ પ્રમાણે વ્રત રાખવાનું રાત્રે બાર વાગ્યા સુધીનું જાગરણ કરવાનું અને બીજા દિવસે સવારે બારસ ના દિવસે શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરવાના પારણા કરતા પહેલા ભગવાન પાસે આ વ્રત વ્રતમાં થયેલી ભૂલચૂકની માફી માંગવાની તથા આપણે એકાદશી વ્રત ભગવાનના ચરણોમાં સમર્પણ કરવાનું અને તેમના ચરણોમાં રહેલા તુલસીના પાન લઈ પોતાના મોઢામાં મૂકવાના અને એ પછી કોઈ પણ વસ્તુ ખાવી જોઈએ જો આપણે આ રીતે એકાદશીનું શ્રદ્ધા અને ભાવપૂર્વક વ્રત કરીએ છીએ તો વ્રતનું ફળ અવશ્ય મળે છે પરંતુ જો આપણે એકાદશી વ્રતના નિયમોનું પાલન કરતા નથી કે પછી વ્રતની કથા નથી સાંભળતા કે પછી ભાવપૂર્વક એકાદશીનું વ્રત નથી કરતા તો તે વ્યક્તિને ક્યારેય એકાદશી વ્રતનું ફળ મળતું નથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું તો આવો હવે આપણે સાંભળીએ આ એકાદશી વ્રતની કથા કે જે સાંભળવા માત્રથી પણ આપણે એકાદશી વ્રતનું પુણ્ય ફળ મળી જાય છે तो बोलिए श्री विष्णु भगवान की जय एकादशी मात की जय अथ महासुदी जया एकादशी व्रत कथा युधिष्ठिरे पूछु के हे कृष्ण हे आदि देव हे जगतपते स्वेदज अंडज उद्भिज जरायुज ए बदा जीवो ने आप उत्पन्न रक्षण तेमज नाश करनार छो

આ જયાનો મહિમા પદ્મ પુરાણમાં પણ કહ્યો છે તેની આપ શુભ કથા સાંભળો સ્વર્ગનો રાજા ઇન્દ્ર અમૃત પાનમાં તત્પર એવા દેવો અને અપ્સરાઓની સાથે સ્વર્ગમાં સુખેતી રહેતો હતો એક વખત ઇન્દ્ર સભામાં અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી પુષ્પદંત ચિત્રસેન અને તેના પુત્રો ગાયન કરતા હતા ચિત્રસેન ને પુષ્યવાન નામનો પુત્ર હતો અને તેને માલ્યવાન નામે પુત્ર હતો આ માલ્યવાનને ગંધર્વીએ કટાક્ષથી વશ કરી લીધો હતો તેમજ માલ્યવાને પણ ગંધર્વીને વશ કરી હતી તેઓ બંને ઇન્દ્રને પ્રસન્ન કરવા માટે નૃત્ય કરતા હતા પણ નૃત્યમાં ધ્યાન આપવાને બદલે પરસ્પર નેત્ર પલ્લવી વડે એકબીજાને આકર્ષિત કરવા વધુ ધ્યાન આપવા લાગ્યા આથી ઇન્દ્રે કોપાયમાન થઈ સાપ આપ્યો કે હે દુષ્ટો તમે બંને પાપી છો મૂઢ છો મારી આજ્ઞાનો ભંગ કર્યો છે તેથી મનુષ્ય લોકમાં પિશાચ્યુનીમાં સ્ત્રી પુરુષ થઈને કર્મ ફળ ભોગવો આવા ઇન્દ્રના સાપથી હિમાલય પર્વત પર પીશાચ્યોનીમાં અવતર્યા અને દુઃખ પામવા લાગ્યા તેઓના દેહમાં સતત દાહ થયા કરતો હતો તેથી નિંદ્રા પણ આવતી ન હતી અને પર્વતની ગુફામાં ફરતા હતા એક વખત તાડથી પીડાતા પિશાચે પોતાની સ્ત્રી પિશાચણીને કહ્યું અરે આપણે ક્યુ પાવ કર્યું હશે જેથી પિશાચનો દેહ મળ્યો આ દેહમાં તો નરક જેવું દુઃખ છે એટલામાં કોઈ પુણ્ય માર્ગ સુધી એકાદશીનો દિવસ આવ્યો તે દિવસે તેઓએ કોઈ જીવની હિંસા કરી નહીં ફળ ખાધા નહીં પાણી પીધું નહીં અને પીપળાના વૃક્ષ સમીપે પડ્યા રહ્યા અને આવી રીતે સૂર્યાસ્ત થયો અને ઘોર રાત્રિ પડી શરીર સખત ઠંડીથી લાકડા જેવા થઈ ગયા નિંદ્રા પણ આવી નહીં અને આવી રીતે તેઓની રાત્રિ જાગરણમાં નીકળી ગઈ આમ અનાયાસે એકાદશીનું વ્રત થયું અને બારસ આવી ત્યારે નારાયણના પ્રભાવથી તેઓનું પિસાજ પણ ચાલી ગયું અને પ્રથમના જેવું અલૌકિક રૂપ થયું પછી પુષ્પવતીને માલ્યવાન બંને વિમાનમાં બેસી અપ્સરાઓની સાથે સ્વર્ગમાં ગયા ઇન્દ્ર પાસે જય પ્રણામ કર્યા અને ઇન્દ્ર આશ્ચર્યથી બોલ્યો કે કયા પુણ્યથી તમારું પિસાજ પણ છૂટી ગયું તે વિગતવાર કહો માલ્યવાને કહ્યું કે હે ઇન્દ્રદેવ

જે માણસ આ કરે છે તેને સર્વદાન યજ્ઞ અને તીર્થમાં સ્નાન કરવાનું ફળ મળે છે અને કરોડો કલ્પ સુધી ધામને વિશે આનંદ પામે છે હે રાજન આ કથાનો પાઠ કરવાથી અને શ્રવણ કરવાથી અગ્નિ સ્ટોમ નામના યજ્ઞનું ફળ મળે છે અને આવી રીતે ભવિષ્ય પુરાણમાં માઘ શુક્લ પક્ષની જયા એકાદશીનું મહાત્મય કહેલું છે એકાદશી વ્રત કરવાનું કેટલું મહાત્મય છે તમે ભગવાન ના ચરણોમાં એ જ પ્રાર્થના કરીએ કે જે કોઈ એકાદશી નું વ્રત કરે છે અમારી સાથે કથા સાંભળે છે વાંચે છે આ વિડીયો જુએ છે ને સાંભળે છે તેની આપ સર્વ મનોકામના પૂર્ણ કરજો તેને ફળ સ્વરૂપે આપના દર્શન થાય અને તેને આપનું ધામ મળી જાય એવી કૃપા વરસાવજો તો આશા છે કે આપ સૌ લોકોએ અમારી સાથે આજના પવિત્ર દિવસે એકાદશીનો સત્સંગ કર્યો હશે અને આવી જ રીતે આગળ પણ કરતા રહેશો તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આવનાર અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર